પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલના પટાંગણમાં જ ગંદકી અને ગંદા પાણીનો ભરાવો જોવા મળે છે, જેથી અહીં આવતા દર્દીઓ અને સ્ટાફના આરોગ્ય પર પણ ખતરો ઊભો થયો છે. તો બીજી તરફ અહીં બહારના ભાગે શેડ તથા શૌચાલય ન હોવાથી દર્દીઓના પરિવારજનોને ભારે મુશ્કેલીઓ પડે છે.
porbandar જિલ્લાની મુખ્ય લેડી હોસ્પિટલ રૂપાળીબા હોસ્પિટલમાં દિવસ દરમિયાન અનેક મહિલા દર્દીઓ સારવાર તેમજ ડિલિવરી માટે આવતા હોય છે. જિલ્લાભરની પ્રસૂતાઓ પ્રસૂતિ માટે આવે છે, પરંતુ પટાંગણમાં મોટા પાયે કચરો જોવા મળે છે. ઝાડનું ટ્રીમિંગ કરવાની જરૂર છે. અહીં જિલ્લાભરમાંથી મહિલા દર્દીઓ સારવાર અને ડિલિવરી અર્થે દાખલ થતી હોય છે, ત્યારે તેની સાથે તેમના પરિવારજનો પણ આવે છે અને તેઓને રાત્રિ રોકાણ પણ કરવું પડે છે. પરંતુ હોસ્પિટલમાં પુરુષો માટે જરૂરી સુવિધાનો પણ અભાવ છે. અહીં પુરુષો માટે શૌચાલય બનાવવામાં આવ્યું નથી, જેથી પુરુષોને બાથરૂમ માટે નજીકમાં આવેલી સિવિલ હોસ્પિટલ અથવા એસટી ડેપો સુધી પણ જવું પડે છે. આવા સંજોગોમાં સારવારમાં રહેલી મહિલા દર્દીને ઇમરજન્સી દવા કે કોઈ ચીજ વસ્તુની જરૂર પડે ત્યારે હેરાનગતિનો સામનો કરવો પડે છે. એ સિવાય પણ અહીં દર્દીઓના પરિવારજનો ભોજન કરી શકે તે માટે પણ કોઈ જ વ્યવસ્થા ન હોવાથી બહારના ભાગે ખુલ્લા મેદાનમાં જમીન પર બેસી જમવું પડે છે. ધૂમધકતા તાપ કે વરસાદમાં પણ આ સ્થિતિમાં ખુલ્લામાં જ જમવું પડે છે. ખાસ તો રાત્રિના સમયે ભોજન કરતી વખતે મચ્છર અને જીવાતોના ત્રાસ વચ્ચે પણ વ્યવસ્થાના અભાવે ભોજન કરવું પડે છે. પટાંગણમાં જ ગટરના ગંદા પાણી છલકાતા હોવાથી અને આ પાણી રસ્તા પર ફરી વળતા હોવાથી પટાંગણ અત્યારે મચ્છરોનું ઉદ્ભવ સ્થાન બની ગયું છે. શૌચાલયની સફાઈની કામગીરી અને ત્યાં જે ડ્રેનેજ લીક થાય છે અને ગટરનું પાણી હોસ્પિટલ કેમ્પસમાં ફરી વળે છે, તેના પરથી સારવાર લેવા આવતી મહિલાઓને પસાર થવું પડે છે. આથી યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.